હેલો મિત્રો, સ્વાગત છે પછી અમારા નવા વ્લોગમાં. કેમ છે બધા, મજા આવે ને? તારીખ છે પાંચ તારીખ છે ને આજે અમે જઈએ છીએ બગદાણા જવું સેવામાં. અત્યારે ડુંગર પી ગયા છે બધા, ડુંગર સા બા પીવે છે ને. હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ છે. હવે આગળ મળી આગળ જઈને હવે. હાલો બધા મિત્રો, ડુંગર અત્યારે સવારમાં સો સાડા સો એવું થયું છે.
આને ઘડીક આમ રાખની.
જો બોલેરો ચાલુ કરે છે ને તો બધા સડે છે. તો હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ અને પેલા જમાનાની નિહાળ હો ભાઈ, ફૂટવડાની અંદર
રજવાડી અંતર કેમ એનું
બોલે. મિત્રો જોવો, વ્યૂ જોવો તમે અત્યારે અત્યારે સૂરજ નારાયણના દર્શન કરી લો. હાલો બધા તો
લાકડા નેરું લાટ બીજું છે અહીંયા રોયા જેવું છે. આ તૂટી ગયો અહીંયા છે રોયા જેવું.
મિત્રો, ફૂટવડાની નદી જોવો, પુલ તૂટી ગયેલો છે, માલણ નદી.
આ રો અરે ના, આ બેલાના ડેમ વાળી નથી, બેલન બેલ વાળા ઓલી ઓલી એ હા, આ વગર ઓલા લપડાવી નાખ્યું જો તો ખરા. જઈ હે
જો હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
અહીંયા ઓલી પાણી ખોઈ.
હવે બગદાણા જઈને મળીએ. હાલો હવે ફાઇનલી મિત્રો, બગદાણા આપણે આવી ગયા છીએ ને જાય છે ગુરુ આશ્રમ બાજુ. જો વાહ ભાઈ વાહ, હાલો હવે ત્યાં જઈને મળીએ. હાલો હવે તો ગુરુ આશ્રમમાં આવી ગયા છીએ. અત્યારે બધા ભક્તો જો ચા નાસ્તો અત્યારે સવારનો કરે છે અને આપણે જમવા જવાનું છે ને. હાલો ત્યાં જઈને મળીએ હવે. તો મિત્રો તમે દર્શન કરી લો બાપા સીતારામના, અમે કરી લઈએ. એ બાપા સીતારામ. મિત્રો તો સવાર સવારનો નાસ્તો કરવા આવી ગયા બગદાણામાં. તો આખું મંડળ બધા બેસી ગયા છે. હાલો હવે અમે જમી લઈએ. મિત્રો નાસ્તો કરીને અમે આવી ગયા છીએ ને હવે છે ને આપણે જવાનું છે પાલો ભરવા. તો ટ્રેક્ટરમાં જવાનું છે બધાને. હાલો મિત્રો, ત્યાં જઈને મળીએ. હવે વીડિયો છે ને કન્ટિન્યુ રહેજો. હાલો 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 હાલો. ઓ હા છે મિત્રો, પૂનમ ને સવાર સવારનો વ્યૂ જોવો તમે. અમે જાય છે પાલું ભરવા. તો લારીમાં બધા ખડકાઈ ગયા. હલો હવે ત્યાં જઈને મળીએ. ફાઇનલી મિત્રો, અમે આવી ગયા પાલું ભરવા. જો
હાલો મિત્ર, અમે આવી ગયા છીએ પાલો ભરવા.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
વાહ.
જો મિત્રો, આ હાથીઓનો ભૂકો છે. જો ગોડાઉન ફૂલ સ્ટોક. જો કોઈ દી નો ખૂટે એવું છે. ચાલો મિત્રો, હવે છે ને આપણે ભરવા મળી હવે.
ફાઇનલી મિત્રો અમે આવી છે હવે પાલું ભરીને જવા. હલો રેડી મિત્રો, અંદર આવી જાય આપણે ઠલવા આવે. હલવા છે ને ઠલવી નાખીએ પછી મળીએ હવે. જો મિત્રો રહોડામાં દાળ બને છે. જો ભાઈ, જો ફાઇનલી મિત્રો હવે પાલું બાલું ભરીને આવી ગયા છે. જો અને દસ વાગી ગયા છે અને હવે અમે બ્લોકમાં બેસવા આવી ગયા છીએ. જો આખું મંડળ બેસી ગયા ને હવે છે ને આપણે લોકો જમવા આવે એની વાર છે અને ક્યાં સુધી આપણે અહીં બેસશે. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ છે ને આવે પછી મળીએ. સાડા દસ થઈ ગયા ને અમે આવી ગયા તો ડાળ ભરવા. જો રહોડામાં જો બધે ફૂલ ટ્રાફિક બધા રાંધે છે. જો હવે આવી ગયા ડાળ ભરવા. જો હાલો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ. હવે છે ને આપણે કાઉન્ટરે જઈએ. હાલો હવે ત્યાં જઈને મળીએ. થોડો થોડો જોઈ લે એટલા બધા નો.
એક મિનિટ.
મિત્રો અમે ત્યાં આવી ગયા રોટલી ભરવા. જો અમારે પબ્લિક, જો પબ્લિક. ફાઇનલી મિત્રો તો અગિયાર વાગે અમે જ્યાં આટો મારવાને તો જમણવાર ચાલુ થઈ ગયું છે ને અમારો કાઉન્ટર છે ચાલે. જો આ છે પુણ્ય, જો ફૂલ પબ્લિક હો. હાલો હવે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો કાઉન્ટર આપણે આવી ગયો. તો આપણે કાઉન્ટર આવી ગયા ને જુઓ માણસો આવી ગયા જમવા. હાલો બધા થાળી ગોઠવે છે. જુઓ ફાઇનલી મિત્રો હવે એક વાગી ગયો છે. જુઓ ટ્રાફિક તો ફૂલ આ છે પૂનમ બાબા સીતારામ બગદાણા બાપાની પૂનમ છે આજ. અમારો સેલે વારો આવ્યો હાવ સેલા કાઉન્ટરમાં. ફાઇનલી મિત્રો બે વાગી ગયા છે જો, અને તમે પબ્લિક જોવો ને જો આમ આખું ભરાઈ ગયું છે અને વારો નથી આવતો. જો ફૂલ ટ્રાફિક છે. હાલો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હવે ફાઇનલી મિત્રો બે વાગે ને આપણો જમવાનો વારો આવી ગયો છે. હાલો જમી લઈને જમીન મળી. હાલો
તો હાલો મિત્રો, આપણે બે વાગી ગયા છે, તો હાલો બધાય
જમવા.
જમવા. તો આ જોઈ શકો છો તમે, અમારા કાકા છે, હજી લેવા જવાનું છે બીજી વાર.
ફેરવીને
આ જોઈ લેજો. આ બધા અમે જમવા બેહા છીએ ગયા, તો હવે બંધ કરી દઈએ.
હાલો મિત્રો હવે જમીન આપણે ગામમાં જઈએ છીએ.
રાજ્ય બાજુ માથું બાથું વળાવી.
આ બધાને કંઈક શું લેવું, તમારે પટ્ટો લેવો છે અને ઘડિયાળ લે વોચ લેવી છે અને ગામમાં જવું છે. તો હાલો મિત્રો હવે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો હવે જઈએ ગામમાં. હાલો મિત્રો આવી જા. જવું છે ગામમાં હવે. તો ટ્રાફિક જો પૂનમ આજ.
મિત્રો, હવે અમે ગામમાં જઈએ છીએ શોપિંગ કરવા.
શોપિંગ કરવા અમારે બધાને લેવું છે, થોડું થોડું લઈ લે. હાલો
આ ભાઈને બધું લેવું છે, ઘડિયાળ લેવું છે ને બાયો હાટું. આ ભાઈને થોડુંક લેવાનું છે.
હવે દુકાન ગોચી છે હવે. હાલો
આમ આમ ની કેમેરો કરતો, આમ કરે આમ કેમેરો કરે, આમ
ગમે ત્યાં કેમેરો થાય હો ભાઈ. હો હા એ હે બગદાણા, તમે તો જોયું છે ને એમ.
દેખાણી હોગા. તમે
મિત્રો પૂનમ મારો ટ્રાફિક તડકો એટલે હો ભાઈ, માર્કેટ વધી ગયું એવું લાગે.
વધી ગઈ કોઈ હમણાં. એ તો આજ વધે.
તો પૂનમ છે ને એટલે હાલો તો ચાલો રક્ષા હાકો કઈક આમ. હાલો અમને નડે છે. મિત્રો અમારી ટીમ આગળ આગળ આવી જાય પણ કઈ લેતા નથી. હાલા આ ભાઈને દુકાન જડતી નથી. આ ભાઈને મારે બાજુ હાટું લેવાનું છે ગિફ્ટ બધાને, તેણે ગોચી છે ગિફ્ટ વાળાની દુકાન. એ બાપા સીતારામ. મિત્રો હવે વીર તો એટલે મિત્રો મંદિર ઉપર હાલો થાય. મિત્રો મંદિર ઉપર આવી ગયા. મિત્રો એ બાપા સીતારામ. ફાઇનલી મિત્રો, મંદિરના દર્શન કરીને જાય છે તો ફોટામાં. ફાઇનલી મિત્રો, બજારમાંથી વસ્તુ વસ્તુ લઈને આવી જાય તો પ્રસાદી લઈ લીધી, પ્રસાદી લીધી છે થોડી થોડી ખરીદીને હવે આવ્યા છે રસ પીવા.
રસ પીવા આવી ગયા છે.
જો આ ભાઈ અમારા રસ ભાઈ છે.
આ ભાઈ ભાઈ આ બાજુ
સ્પોન્સર કોણ છે રસનો?
સ્પોન્સર છે ધર્મેશભાઈ.
હાલો ભાઈ, તો હાલો પી લઈએ રસ. હાલો મિત્રો, રસ પીવા. રસ નાખો હોય એની અંદર આપણે. હાલો, રસ પી લઈએ, હવે પછી મળીએ. ફાઇનલી મિત્રો, હવે જાય છે ઘર બાજુ.
કોની છે?
બોલેરામાં ચડી ગયા ને.
આ બીજા લાતા પાસે છે.
હાલો મિત્રો, કન્ટિન્યુ. હાલો મિત્રો, હવે જઈ ગામ બાજુ નીકળી ગયા ઘર બાજુ. હાલો, હવે વિડીયો છે ને કન્ટિન્યુ.
ઓલી કેટલી લાવ્યો?
હેલો મિત્રો, અમે બગદાણાથી મવા પહોંચી ગયા છીએ.
જવો આ મવાનો હાઈવે. મિત્રો, આ મવાનું સ્વામિનારાયણ નું મંદિર છે. અમારે એમાં રાત રાત્રે રોકાણ કરવાનું છે.
ગાર્ડન ક્યાં છે? હલો મિત્રો, હનુમાન હોસ્પિટલ આવી ગઈ. તમારે આવવું હોય તો કહેજો કઈ. હલો ફાઇનલી મિત્રો, આવી ગયા ઘેરે. તો આજનો વ્લોગ કરી પૂરો. તો ફરીથી મળે નવો વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.